તો હાલો ગાઈસ, તો જય મા સોનલ, કેમ છો બધા મજામાં? જો કે આપણે પણ મજામાં. નટાણા આપણા વ્લોગની શરૂઆત થાય છે ઉગતા કર્મ. જો સૂરજ દેખાતો જ ને તમને પાછો, તો બધાને ગુડ મોર્નિંગ. આજના વ્લોગમાં આપણી જવાનું મેથીના ગલા કરવા. જો કે કોઈ જગ્યાએ ને ત્યાં જઈએ, કરીએ, આવડે કે નેતા આવડતા એ જોઈએ. તો હાલો આગળ આગળ બિનારીઓ કરી નજારો કેવો મસ્તીનો. સુરજ દાદા જોવો, જે અમને એમ દેખાય જ છે. આપણે ઉગતા પરમાં જો કે એટલા વ્લોગ ચાલુ કરી દીધો. હમણાં રજા ભણવા નથી જવાનું એટલે. તો જો ગામડાનો નજારો સવારમાં જોયા લઈએ કોઈ કેવો મસ્તીના શીકલા ચી ચી કરે છે ને મોરલા જો સામે બેઠા છે, હિચકી આવે ગઈ. જેમ મોરલા બેઠા તમને દેખાતા જી ને, જો કે દેખાતા છે ને, ઝૂમ કરીને જોઈએ તો. ને જોવો તો ખરી આમ નજારો નીચેનો, ઝાડવામાં ફૂલ આવ્યા મસ્ત. જો તમને દેખાણું હમણાં, જો સફેદ ને લાલ ને પીળા ને, જો તો ખરી કેવા મસ્તીના હે. જો કે હજી તો અહીં એવડા એવડા મોટા થાય ત્યારે જોજો એમ કેટલા ફૂલડા આવી છે. ચાલો આગળ આગળ બિનારી આગળ મળીએ સીધા આપણી વાડીએ જઈએ ત્યારે. જો કહીશ તો હવે આપણે નીકળી ગયા, હવે વાડીએ જવા હતું. જો આમને આવી ગયા રસ્તા ઉપર ને થોડુંક એક સેટો હાઈવે રોડ નાલો, હવે હાઈવે રોડ ઉપર જઈને મળીએ. તો જો હવે આપણે આવી ગયા હાઈવે રોડ પર. જો સૂરજ ઉગતો આવે, નજારો જોવાની મજા આવે. જો હવે અમને એમ જઈએ હવે આપણે આગળ આગળ, જો તો ખરી એમને નજારો. તો હાલો આગળ આગળ સીધા મળીએ હવે તમને રસ્તામાં. તો જો મિત્રો, તો હવે આપણે અડધા રોડ પર ગયા. જો આમને ઘઉંનો નજારો જો કે મસ્તીના. જો કે ઘઉં હમણાં વઢાવું પહેલાં હમણાં વઢવા આવ્યું હતું, કટારું આવી જાય. જો તો આ શરદી થઈ ગઈ ને બે નખોડા જામ થાય. જો કે એક ખુલ્લું છે એક જામ, એટલે બંધ થઈ ગયું. શરદીને ઉધરા બે છે, કફ થકો ગાઈસ તો ઉધરસમાં હતા એટલે જાજુ નહીં બોલે, જરીક એક મીડિયમમાં બોલીએ આપણી કાં. હા, અહીં કફ થકો એટલે બોલાતું નથી એટલે. ચાલો આગળ આગળ જઈએ. તો ગાઈસ, તો આપણે ખેતરમાં આવી ગયા. જો બાકી એમ કલાક અડધા કરી લીધા આપણે પીગાઈ પેલા તો અડધા આજે પહેરાઈ નથી લીધા. જો તમે એમને જો હજી તો આમને એમ કરે ઓલી કરે આમને એમ, જો હજી આ બાકી છે. તો હાલો કન્ટિન્યુ જોવો આગળ આગળ. જો બાકી અમને મજી તો કરે અહીંયા ગલ્લા. આ તો થઈ ગયો અહીંયા. જો આ એક હમણાં આપણે અંદર અડધો હતો તો અડધો કરવા લાગ્યો ને હજી ઓલી કરે. જો અમને એમ કરે છે ને આ કોરના હજી થઈ ગયા. જો અમને જો આમને એમ થઈ ગયા છે. તો હાલો આગળ આગળ બિનારીઓ. તો જો હવે આગળ તો આપણે આમને આમ જો કરે ઓલા ગલ્લા અમને જો આમ કરે છે, જો અહીંયા કરે ગલ્લો. તો હાલો આગળ આગળ જોતા જ રહ્યો હવે તમે.
જો લઈને જાય હજી તો એમને. તો હાલો આગળ આગળ બિનારી જો આમ આગળ. મિત્રો, તો આપણે તો થાકી ગયા હતા, એટલે જો કે આપણી શરદી થઈ ને ત્યાં જડબું દુખે એટલે આ બેસે ગયા. એટલે બધા જો ગલા કરે અમને. જો એટલા તો અમને એમ થઈ ગયા હજે, જો કે અહીં 11 ની પણ 13 14માં ગલો કરાય છે હજે. જો અમને આ બધા તો થઈ ગયા, જુઓ તમે. જો આ સામે કરે ગલા, જરા જરીક દેખાવું હમણાં. જો આમ રહ્યા, જો એ ગલા કરે ને ચાલો શીખ આવી ને શીખ લઈ લીધી. તો જો અમને આપણે હવે જો માથી અમને આખું હોય ને બાકી એને ગલા કરો જવાર ઉધે આખા એમને એમ. અહીંયાથી તમને થોડુંક એક લાગતું હોય પણ અહીં વધારે મલકનું તો એવું હે ને. હાલો હવે આગળ આગળ બિનારી આવે, જરીક આપણે પાણી પીએ લઈએ, પાણી પીને મળીએ. જો હવે પીએ લઈએ, હાલો. તો હાલો આપણે પાણી પીએ લીધું બરોબર, મો આજે લો લીધું હમણાં પીને. જો આખો રાહે ઘઉં તમે જોવો, જોઈ રહ્યા, દેખાતા જી હે. જો રહ્યા એ હે ઘઉં એમની. ને હાલો હવે આપણે આગળ આગળ મળીએ સીધા હવે. બસ તો હવે આપણે થોડાક એક ગલા ઉતાર કરી લીધા, જો કે અહીંયા અડધો હજી બાકી ને આપણે થઈ ગયા ઘરે જવા હાથું હાલતા. તો હાલો આગળ આગળ બિનારીએ, આગળ આગળ મળીએ હવે. તો હવે આપણે હાથાના મેથી જોવા ગયા, જો દેવી સાતન નથી જોઈને નીકળી ગયા. હવે પાછું ઘરે એ વાંચતા હોય, હું પાલન જોતા હોય, વ્લોગ બનાવતા હોય. ચાલો હવે જઈએ ઘરે, મળીએ. તો આપણે આખો રોડ ઉપર જોવા મળે તમે રોડનો જો તો ખરી કેવા મસ્તીના જીરા ઊભા, તો કે આજે ઝીણકા નહીં દેખાતા, એને આખો ઊભા છે ઘણું. ચાલો આગળ આગળ સીધા ઘરે જઈને મળીએ. ચાલો ગાઈસ, તો હવે આપણે ઘરે આવી ગયા ને હવે હાથ પગ ધોઈ લીધા ને હવે જરીક વાર આરામ કરીએ, આરામ કરીને પછી મળીએ ચા પીવાના ટાણે. તો હાલો હવે ત્યાં સુધી બધાને બાય બાય. તો હવે આપણે ઉઠી ગયા ને ઉઠીને હવે શું કે આપણે ચા બા પી લીધું ને હવે આપણે જવાના એક ઠેકાણે, જો કે એક ઠેકાણે, જો કે તમે એને ઓળખતા જઈએ, શાંતિ બેન માયા બેન ઓળખતા જઈએ, જે યુટ્યુબમાં વિડીયો બનાવે એની વાળી આપણે જતા જવાનું. ચાલો આગળ આગળ. તો હવે આપણે નીકળી ગયા, હવે આપણે માયાબેનની વાડીએ જવાનું. જયભાઈ ચેનલ મોનિટાઈઝ થઈ ગયું, આપણે રોકાઈ ના જઈએ. કાંઈ જયભાઈ, તો પૈસા પૈસા પાલટી બાલટી દેવાની કે નહીં?
ફોન કરી લે મિત્રો પછી.
તો જો આપણે એની વાડીએ જવા તો આવી ગયા. રસ્તામાં જો ખરી રસ્તો પાણા મારો રસ્તો આવી ગયો. જયભાઈ, એ મધ ઉડ્યું અહીંયા મિત્રો, તો મધ ઉડ્યું હતું ને તો આપણી ત્યાં શું મેલી દીધી. જો કે મોટી માખી નથી, નકર આપણે ઊભું થઈ જાય. કાંઈ જયભાઈ?
ખબર નથી.
હા, આ તો અચાનકથી આવી પડ્યો આમ, એટલે આપણે શૂટ કરવાનું. નાળા આગળ આગળ મળીએ. તો હવે રસ્તો એકદમ મસ્ત આવી ગયો.
જો અમને જાય જય ભાઈ, હવે તમે શું કહેતા હતા?
કઈ નહીં ભાઈ,
આપણે માંથી આવતા ત્યારે જ કંઈક બોલ્યા હતા.
ભાઈ તો આજે હું લગ્નમાં ગયો હતો ને, એટલે હે ને આપણે કામ હે તો જાય. તો હાલો હવે મળીએ સીધા વાડીએ પૂગી.
આપણે માયાબીનની વાડી આવ્યા તો માયાબીન બેઠા બે શબ્દ બોલે.
સીતારામ બધાયની. જો આવ્યા ને વાડી હતી, મોનટાઈઝ નું કામ હતું ચેનલનું. માલદેવભાઈ નું હજે મોનટાઈઝ નથી થયું, બીજાનું કરવાનું હતું, તે ઘેર આવ્યા કઈ તો એને એમ મોડું થાય ને તે એવું જાવ.
હા,
એ તો મને કઈ યાદ નથી આવતું.
<laughs> લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો બીજું.
હા, સબસ્ક્રાઈબ કરતા જજો. અટાણે હે ને સબસ્ક્રાઈબર મોડા થાય, જરાક વાર લાગે યુટ્યુબ ચેનલમાં. પેલા હે ને જલ્દી જલ્દી થઈ જતા, એ થોડીક વાર લાગે ને મહેનત એટલી કરતા હોય પછી સબસ્ક્રાઈબર વધે, કેવો ફરક થાય નો શાંતિ?
હમ. થાય જ ને.
હા, આ મારી બીન હે પછવાડે કેમેરા પછવાડેથી બોલે.
<laughs>
કેટલા દી થયા ચાલુ કીધા?
2-3 મહિના થયા.
2-3 મહિના થયા.
એક ચેનલ તો વ્યૂ કો મળતે ભાઈ
એક ચેનલ જો એમ કે ડિફોલ્ટ આવે ગયે તે ડિલીટ કર્યું કે થયું. એવીમાં તો આપણે કઈ થાય નહીં, એમાં કઈ ન થાય.
હા, એમાં કઈ ન થાય.
તો આ ચેનલની લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. વહેલા 1000 થઈ જાય ને તો માલદેવભાઈની મોનેટાઈઝ થઈ જાય, અર્નિંગ થઈ જાય કઈ.
તો હવે આપણે ઘરે જવા નીકળી ગયા. જો ખરી કેટલી સ્પીડમાં સ્કૂટી હાલે, બહુ હે ને એટલે નહીં દેખાતો.
માં નહીં હાલતી હો.
તો
આ ધીરે હાલે છે ભાવ
ઓહો, હા હા, ધીરી હાલે હો. તો જોવો, હાલો એમાં પેલા મળીએ.
કાંટો જ.
તો ગાઈસ, તો હવે આપણે રોડ ઉપર આવી ગયા. જો તો ખરી હાલે બધી. તો હાલો ગાઈસ, તો હવે આપણે ઘરે આવવાના વિડીયો કરી પૂરો. આવતીકાલે નવો વિડીયો સાથે મળીએ. તો હાલો, બાય બાય.